વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 84 સંકુલ નુગર mahesana ખાતે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા આયોજિત mahesana લોકસભા મત વિસ્તારનો સાંસદ ખેલ મહોત્સવ 2025નો સમાપન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાંસદ ખેલ મહોત્સવમાં સહભાગી થઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલ 764 જેટલા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે મેડલ, ટ્રોફી અને ટ્રેકસૂટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા લોકસભા સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ દેશનો સર્વાંગી વિકાસ થયો છે. વડાપ્રધાને ગ્રામીણ યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે ઉમદા હેતુ સાથે સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરી હતી, જેનો ઉદ્દેશ્ય દેશના યુવાનોનો સર્વાંગી વિકાસ અને સ્વસ્થ જીવનશૈલી કેળવવાનો છે. તેમજ રમતગમતના માધ્યમથી યુવાનોમાં શારીરિક તંદુરસ્તી સાથે માનસિક શક્તિ તેમજ આત્મિક ઉન્નતિ વિકાસવાનો છે. આ રમતગમત થકી યુવાનોને શિસ્ત, સમય પાલન શીખવવા માટે આવા કાર્યક્રમોનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે સ્પોર્ટ્સ એક સંસ્કૃતિ છે અને સ્પોર્ટ્સ એક શક્તિ છે. વધુમાં સાંસદે જણાવ્યું કે mahesana લોકસભા વિસ્તારના વિવિધ વિધાનસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતોની સ્પર્ધા યોજાઈ હતી. આ સાંસદ ખેલ મહોત્સવમાં 75,000થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ખેલો ઇન્ડિયા જીતો ઇન્ડિયાના સૂત્ર સાથે રમતવીરોનું કૌશલ્ય બહાર લાવવાના પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આવા કાર્યક્રમોના માધ્યમથી ગ્રામીણ યુવાનો આજે રમત ક્ષેત્રે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં મેડલ મેળવી રાજ્ય અને દેશનું નામ રોશન કરી રહ્યા છે.